આ તરફ સાબરકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વિજયનગરના કોડિયાવાડા, પાલ, દઢવાવ, ચિતરડિયા ગામમાં વરસાદી માહોલ. ભારે પવન સાથે વરસાદ થતા મગફળીના પાકમાં પાણી ભરાઈ ગયા છે. તો ગ્રામ્ય વિસ્તારમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેડૂત ચિંતિત જોવા મળી રહ્યા છે. વિજયનગર તાલુકામાં મેઘો મંડરાયો છે. મગફળીના પાકમાં પાણી ભરાતા ખેડૂત મુશ્કેલીમાં સર્જાઈ ગયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, સાબરકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં સંદીપ?
દીપિકા, સાબરકાંઠા જિલ્લામાં ચાર તાલુકામાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવેલો. ખાસ કરીને વાત કરવામાં આવે તો વિજયનગર, ખેડબ્રહ્મા, વડાલી, ઈડરમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને વિજયનગરના કોડિયાવાડા, પાલ, ડઢવા, ચિતરિયાના આસપાસ ગામો છે તેમાં વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ ગયા છે. અને વાત કરવામાં આવે તો બીજી તરફ વડાલીમાં કુબાધરોલ કંપા છે, કુબાધરોલ, આથરવા, મોરડ, કંજેરી, રવિપુરા કંપા, દામાવસ કંપા સહિતના ગામોમાં છે તેમાં વધુ પાણી પડતા ખેતરોમાં પાણી ભરાયા છે અને મગફળીના પાકમાં પાણી ભરાતા ખેડૂતોનો તૈયાર થયેલો પાક પાણીમાં ગરકાવ થયો છે. એક તરફ વરસાદી સિઝન છે તો બીજી તરફ જે મગફળીનો પાક તૈયાર કર્યો છે અને તૈયાર પાકમાં પાણી ભરાતા ખેડૂતો વર્ગમાં ચિંતાનો માહોલ છે કે હાલ તૈયાર થયેલો પાક જો બગડી જશે તો ખેડૂતોના જે તૈયાર થયેલા પાકમાં ભારે નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. દીપિકા.
જી, આભાર સંદીપ વિગત આપવા બદલ.